વડોદરામાં અવારનવાર આધાર કાર્ડને લઈને લોકોને સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે આધાર કાર્ડની સિસ્ટમમાં અપડેટ આવતા જ જનસેવા કેન્દ્રના અધિકારીઓ દ્વારા કર્મચારીઓને તાલીમ આપવામાં આવી હતી.
बात नहीं, अब तो है, लेकिन अभी भी परसेंटेज के हिसाब से देखे जाए सर, 50% भी नहीं हुआ है। आप अपने घर से निकलते हैं और एक काम करते बड़ा, भारत देश की इकोनॉमी के लिए आप लोग पहले सैनिक हो, जो आप लोग पब्लिक से लड़ाई करते हो। यस सर, करते हो ना? आज से पता चला आप लोग कितने गर्व का काम। अभी भी हम लोग इतना जो भी काम कर रहे हैं, उस काम के अंदर आपको ये देखना है कि हमारे बड़ौदा, मतलब जितना बोलूंगा बड़ौदा से हम लोग।
આજે ગુજરાત સ્ટેટ આધાર દ્વારા અમદાવાદ ઓફિસ દ્વારા આપણે વડોદરા જિલ્લાની અંદર જે આધાર કેન્દ્રો આવેલા છે, પોસ્ટના હોય, બેંકના હોય, કલેક્ટર ઓફિસના હોય, વીએમસીના હોય કે બેંકના, બધાના આજે એના માટે એક તાલીમ શિબિરનું આયોજન કરેલું છે. એની અંદર સ્ટેટમાંથી કુમાર આનંદ અને પ્રોજેક્ટ મેનેજર પિનાક દોશી આવેલ છે અને માસ્ટર ટ્રેનર દ્વારા આજે માસ્ટર ટ્રેનિંગ આપવામાં આવેલી છે, જેની અંદર આપણે જે આધારની અંદર કોઈ ભૂલો છે કે જે સુધારા કરવાના હોય, જે આધારનું નવું સોફ્ટવેર યુસી આવેલું છે, એના વિશેની આ ટ્રેનિંગ છે અને જે આજે સવારે 10:30થી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે.